આ નિર્ણય સરકારની મંજૂરી બાદ સામાન્ય સભામાં પસાર કરાયેલા ઠરાવ અનુસાર લેવામાં આવ્યો છે ત્રણ ફેબ્રુઆરીથી અમલી બનેલા નિર્ણય અંતર્ગત તમામ કર્મચારીઓને સાતમા પગાર પંચના ધોરણ મુજબ વેતન મળશે કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિત અન્ય નગરસેવકો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા આ નિર્ણયથી સફાઈ કર્મચારીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું કારણ કે તેમને નોકરી સુરક્ષા કરવા માટે નિયુક્તિ પત્ર આપવામાં આવ્યું છે અંકલેશ્વર નગરપાલિકાની અંદર કર્મચારીઓને આદરણીય ધારાસભ્ય શ્રી લોકલાડીલા એવા મંત્રી શ્રી પટેલ ના હસ્તે અગાઉ પાંચ વર્ષ પહેલા ભવન અંકલેશ્વર ખાતે આ છત્રીસ કર્મચારીઓને છત્રીસ કર્મચારીઓને પ્રોવિશન ઓર્ડર એમના હસ્તે આપવામાં આવેલા ને આજ રોજ એ પીરિયડ પૂર્ણ થતા સમગ્ર ગુજરાતની અંદર અંકલેશ્વર નગરપાલિકાએ ઇતિહાસ રચેલો છે એવા એકની સાથે એક જ દિવસની અંદર એક જ સમયમાં છત્રીસ કાયમી ઓર્ડર આજ રોજ આદર્ય અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી कारोबारी चेयरमैन આદર્ય નીલેશભાઈ પટેલ સાહેબ અને સેનિટેશન चेयरमैन શ્રી ભાઈ શ્રી સુરેશભાઈ પટેલ સાહેબના હસ્તે આ 34 કર્મચારીઓને કાયમી ઓર્ડર આપવામાં આવેલા છે આ પ્રસંગે તમામ બોડીનો અને તમામ પદાધિકારીઓશ્રીઓનો હું અંકલેશ્વર વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે આપ સૌનો હું આભાર વ્યક્ત કરું છું